તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર વાવાઝોડાની કોઈ gujaratમાં અસર થવાની છે કે નહીં અને ડરવાની જરૂર છે કે નહીં તેના વિશે સચોટ માહિતી આપીએ તો બંગાળની ખાડીમાં અત્યારે સેન્યાર નામનું જે વાવાઝોડું આકાર લઈ રહ્યું છે તેને કારણે મિત્રો બાવીસથી ત્રીસ તારીખ વચ્ચે જે છે તે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને પંદર ઇંચ સુધીના વરસાદોની આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે gujaratને તેનાથી કોઈ અસર થવાની છે કે નહીં, તેના વિશે મિત્રો તમને સાચી અને સચોટ માહિતી આપું તો બંગાળની ખાડીની અંદર અત્યારે જે વાવાઝોડું બન્યું છે તે અત્યારે હાલ કોઈ એક બાજુ જઈ રહ્યું નથી, એટલે કે વારંવાર મિત્રો દિશા પરિવર્તન કરી રહ્યું છે. ત્યારે મિત્રો વાવાઝોડાની સાચી દિશા જાણવી જરૂરી છે. અને આજની તારીખમાં મિત્રો જોવા જઈએ તો આજની તારીખમાં વાવાઝોડાએ જે દિશા પકડેલી છે તેના વિશે વાત કરીએ તો આ વાવાઝોડાથી gujaratને કોઈ પણ પ્રકારની મોટી અસર થવાની નથી, તો gujaratવાસીઓએ ડરવાની બિલકુલ જરૂર નથી. પરંતુ જી હા મિત્રો, તૈયારી રાખવી પડશે, કારણ કે ભર શિયાળે જ્યારે પણ મિત્રો બંગાળની ખાડીમાં આવા વાવાઝોડા આવતા હોય છે ત્યારે મિત્રો એનાથી ડરવાની જરૂર નથી, પરંતુ તૈયારી પણ રાખવી પડશે, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે જે છે તે ટર્ન મારી શકે. આજ સુધી મિત્રો વાત કરીએ તો અત્યારે વાવાઝોડું જે છે તે સીધું બાંગ્લાદેશ તરફ આગળ જતું જોવા મળી રહ્યું છે, જેથી gujaratમાં કોઈ મોટી અસર નથી થવાની. જો મિત્રો વાવાઝોડાની પલટી મારીને મુંબઈ તરફ મિત્રો મહારાષ્ટ્ર તરફ જો વાવાઝોડું આગળ વધશે તો gujaratને સો ટકા અસર થઈ શકે. તો હવે મિત્રો જોવાનું રહેશે પચીસ થી અઠ્યાવીસ તારીખની વચ્ચે આ વાવાઝોડું ક્યાં જાય છે. બાકી મિત્રો gujaratમાં છૂટા છવાયા ઝાપટા જોવા મળી શકે, બાકી આનાથી વધારે કોઈ પણ પ્રકારની વાવાઝોડાની અસર gujaratમાં જોવા મળશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો જો ખેતી બંધ થઈ જશે તો ખાશો શું તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે, કારણ કે તમે અત્યારે મિત્રો જાણી રહ્યા છો કે gujarat રાજ્યના ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી છે. ત્યારે ઘણા બધા ખેડૂતો મિત્રો ખેતીમાંથી જે છે તે આગળ વધી રહ્યા છે અને ખેતી કરવાનું પણ બંધ કરવાને લઈને મિત્રો ઘણા બધા ખેડૂતોએ જાહેરાત કરી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ, જો આમનામ થતું રહેશે તો ખેડૂતોએ જે છે તે મજબૂરીમાં ખેતી બંધ કરવી પડશે, કારણ કે અત્યારે મિત્રો ખેડૂતોની જે હાલત છે તમને મિત્રો જણાવી દીધું. સૌથી પહેલા તો ખેડૂતોએ બિયારણ લાવવા પડે છે, જંતુનાશક દવાથી માંડીને મિત્રો ખેત મજૂરીના ભાવ, આ બધી વસ્તુ કાઢતા મિત્રો જ્યારે ખેડૂતોના પાક તૈયાર થાય છે ત્યારે ખેડૂતોને કોઈ પણ સારો ભાવ આપવામાં આવતો નથી. ગઈકાલે જ મિત્રો ડુંગળીના મિત્રો બે થી દસ રૂપિયા કિલો માર્કેટ યાર્ડમાં ભાવ ચાલી રહ્યો છે. આનાથી ખેડૂતોને મજૂરીના પૈસા પણ નીકળતા નથી. માત્ર ડુંગળીની વાત નથી મિત્રો, બધા જ પાકમાં હાલત આવી છે અને જો સારો ભાવ મળે તો વરસાદ અને વાવાઝોડાને કારણે ખેતીમાં નુકસાન આવી રહ્યું છે. આમ મિત્રો જોવા જઈએ તો ખેડૂતો જેટલા રૂપિયા રોકી રહ્યા છે એટલા પણ નીકળી રહ્યા નથી. ફાયદાની વાત દૂર છે, નફાની વાત દૂર છે. આને કારણે મિત્રો હવે ઘણા બધા ખેડૂતો જે છે તે ખેતી તરફથી આગળ વધીને ખેતી છોડવાનું વિચારી રહ્યા છે. ત્યારે દરેક લોકોના મિત્રો મનમાં એ પ્રશ્ન છે કે લગાતાર જો આવી હાલત થતી રહેશે તો ખેડૂતો આગળ જઈને જો ખેતી બંધ કરશે તો ખાશો શું? કારણ કે અત્યારે મિત્રો gujarat રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. આ મિત્રો પ્યોર મિત્રો જે સર્વે કરેલા આંકડા છે તે મુજબ અમે તમને જણાવી રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સહાય જાહેર કરવામાં આવી છે પરંતુ મળી નથી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો તમને ખેડૂતો માટે દર વર્ષે મિત્રો જે વરસાદ અને ઝાપટા પડે છે, માવઠા પડે છે, ત્યારે મિત્રો સરકાર તરફથી સહાય જાહેર કરવામાં આવે છે. સેમ ટુ સેમ મિત્રો આ વર્ષે પણ એવું જોવા મળ્યું છે. દિવાળી પછી જે કમોસમી વરસાદ આવ્યો પાંચથી દસ દિવસ, તેને લઈને ખેડૂતોને આ વખતે મબલક નુકસાન ગયું, લાખો કરોડોનું નુકસાન ગયું. તેની સામે સરકારે જે છે તે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ પણ જાહેર કર્યું છે અને અત્યારે ફોર્મ પણ ભરાવવામાં આવી રહ્યા છે. આ ફોર્મ ઓગણત્રીસ તારીખ સુધી ચાલવાના છે. ત્યારે દરેક લોકોના મનમાં એક મૂંઝવણ છે કે હું ખરેખર આ સહાયના પૈસા ખાતામાં આવશે, કારણ કે gujarat સરકારે ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જે પાક નુકસાન ગયું હતું તેના માટે પણ સત્તરસો સિત્તેર કરોડ રૂપિયા જાહેર કર્યા હતા. તેમાંથી પાંચસો કરોડ પણ હજુ મિત્રો ચૂકવ્યા નથી તેવું મિત્રો ઘણા બધા લોકોનું કહેવું છે, અહેવાલો અનુસાર જાણવા મળ્યું છે. તો આ વખતે તો દસ હજાર કરોડનું પેકેજ છે, તો મોટા ભાગના ખેડૂતોનો એવું મનમાં એક પ્રશ્ન છે. લોકોને મિત્રો ખેડૂતોને ડર છે કે ઓગણત્રીસમી નવેમ્બર છેલ્લી તારીખ તો છે, પરંતુ અરજી કર્યા પછી પણ સહાય મળશે કે નહીં, કારણ કે ગયા વર્ષે પણ સત્તરસો કરોડ જેટલું પેકેજ જાહેર કર્યું હતું, એમાંથી પાંચસો કરોડ જેટલા મળ્યા છે તેવું મિત્રો લોકોનું કહેવું છે. તો ખરેખર આ વખતે સહાય મળશે કે નહીં તેના વિશે ખાસ કરીને મિત્રો લોકોની બીક છે, પરંતુ મિત્રો આગળ ભવિષ્યમાં જોવાનું રહેશે. જે પ્રકારે આંકડા અને સર્વે આવશે એ પ્રમાણે અમે તમને જણાવીશું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજારનો હપ્તો આપો તેવી મોટી માંગ કરવામાં આવી છે. મિત્રો તમે જાણો છો કે ચાર પાંચ દિવસ પહેલા જ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા થયો છે, ત્યારે હવે બાવીસમો જે હપ્તો છે તે ઉત્તરાયણ આસપાસ આવવાનો છે, પરંતુ એ પહેલા હપ્તાની અંદર વધારો કરવામાં આવે તેવી ખેડૂતોએ અત્યારે માંગ કરી છે અને ખેડૂતોને ઉપરાષ્ટ્રપતિ તરફથી પણ સપોર્ટ મળ્યો છે. મિત્રો તમને જણાવી દઈએ તો ઉપરાષ્ટ્રપતિ જેવા મિત્રો જગદીપ ધનખડ છે તેમણે પણ માંગ કરી હતી. અને મિત્રો તમને જણાવી દઈએ તો જગદીપ ધનખડે કહ્યું હતું કે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણવા જોઈએ. અને તેમણે કહ્યું કે મિત્રો જે બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવામાં આવે છે આનાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી, કારણ કે બે હજાર રૂપિયાના હપ્તાથી ખેડૂતોનું કોઈ ભલું થતું નથી. બે હજાર રૂપિયામાં બિયારણ પણ આવતું નથી. તેની જગ્યાએ જો ખેડૂતોને દસ હજારનો હપ્તો કરી આપવામાં આવે અને વર્ષે ત્રણ હપ્તા એટલે કે ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે તો એ પૈસા ખેડૂતોને થોડા ઘણા ઉપયોગમાં આવી શકે. તો હપ્તો વધારીને દસ હજાર કરી આપવો જોઈએ તેવી માંગ જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિએ કરી હતી. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો તેમણે. મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોને આ હપ્તા આવનારો હપ્તો જે ઉત્તરાયણ ઉપર આવશે તેની પહેલા હપ્તો વધારી આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર, મહિલાઓને મળશે અગિયાર હજાર રૂપિયાની બેંક ખાતામાં સહાય. તમામ મહિલાઓ ધ્યાન આપે અને યોજનાના ફોર્મ ભરી દે. જ્યાં મિત્રો જો તમારા પરિવારમાં પણ કોઈ ગર્ભવતી મહિલા હોય અને તમે હજુ પણ આ સરકારની યોજનાની લાભ નથી લીધી તો મિત્રો તમે અગિયારથી અઢાર હજાર રૂપિયા ગુમાવી રહ્યા છો, કારણ કે આ યોજનામાં કશું કરવાનું નથી, માત્ર ફોર્મ ભરવાનું છે અને તમારા બેંક ખાતામાં અગિયાર હજાર રૂપિયા જમા થઈ જશે. સરકાર મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા પ્રધાનમંત્રી માતૃત્વ વય વંદના યોજના ચલાવવામાં આવી રહી છે. તો મિત્રો આ પ્રધાનમંત્રી માતૃત્વ વંદના જે યોજના છે તેની અંદર દેશની લાખો મહિલાઓને મિત્રો જે છે તે પોતાના બાળકનું ભરણ પોષણ કરવા માટે અને પ્રસૂતિ દરમિયાન માતાના ભરણ પોષણ માટે પણ સરકાર અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય આપી રહી છે અને બીજા બાળક ઉપર પણ મિત્રો પાંચ હજાર રૂપિયાની એક્સ્ટ્રા સહાય મળે છે. તો આ માટે મિત્રો તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો અને આ સહાયનો લાભ લઈ શકો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો તમે પણ હવે બનાવી શકશો તમારા સપનાનું ઘર. જ્યાં મિત્રો, ઘર ખરીદવા માટે હવે તમારી પાસે છેલ્લો એક મહિનો છે. યોજનામાં ફોર્મ ભરી દેજો, એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. જ્યાં મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જે છે તે આ યોજનાને લંબાવવામાં આવી હતી, જેને હવે માત્ર એક મહિનાની રાહ છે. તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વ હેઠળ જે પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવવામાં આવે છે તેની તારીખ લંબાવીને ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી હતી. તો હવે છેલ્લો એક મહિનો બાકી છે. જો તમારે પણ તમારું ઘર બનાવવાનું હોય અને તમારી પાસે પૈસા ના હોય તો તમે પણ મિત્રો આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરી દેજો. આ યોજનાની અંદર જે છે તે મિત્રો તમને એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય તમારું મકાન બનાવવા માટે આપવામાં આવશે. તો gujarat રાજ્યમાં ફરી એકવાર મહા આંદોલન થવા જઈ રહ્યું છે, ખેડૂતો તૈયાર. જ્યાં મિત્રો, તમે જાણો છો કે પરેશ ગોસ્વામી તરફથી એક મોટા આંદોલનનું આહવાન કરવામાં આવ્યું હતું અને જો gujarat રાજ્યમાં ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી હતી અને બાર દિવસનો સરકાર પાસે સમય માંગ્યો હતો. તો મિત્રો, બાર દિવસ હવે પૂરા થયા છે અને gujarat રાજ્યની અંદર હવે મહા આંદોલનને લઈને આગળ શું પ્લાન છે તેની જાહેરાત પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત તરફથી કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો આગળ શું પ્લાન કરવામાં આવ્યો છે તેના વિશે તમને સમજીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પરેશભાઈ ગોસ્વામીએ તેમના વિડીયોની અંદર માહિતી આપી છે અને તેમણે કહ્યું કે સરકારને એમ હતું કે અલ્ટિમેટમ આપીને આ કરીશું લેશે, એટલે કે મિત્રો ખેડૂતો જે છે તે શું બગાડી લેશે સરકારનું તેવું સરકારને હતું, પરંતુ હવે આંદોલન મહા આંદોલનનું રૂપ લેશે. સોમવારે જે છે તે મિત્રો એક મોટી મિટિંગ બોલાવવાની છે. ચોવીસ તારીખ અને સોમવારના રોજ મિત્રો ખેડૂત આગેવાનોની મિત્રો જે છે તે બેઠક બોલાવવામાં આવશે, મિટિંગ બોલાવવામાં આવશે અને ત્યાર પછી એક તારીખ નક્કી કરવામાં આવશે. ત્યારે ખેડૂતો જે છે તે મિત્રો ખેડૂત આગેવાનો સાથે ગાંધીનગર તરફ મિત્રો પ્રયાણ કરશે અને ગાંધીનગર ખાતે મહા આંદોલન કરવાનું છે તેની જાહેરાત જે છે તે મિત્રો સોમવારે મિટિંગની અંદર જાહેર કરવામાં આવશે. ત્યારે અમે તમને જણાવી દઈશું. સોમવારની મિટિંગમાં મિત્રો ગુજરાતના કોઈ પણ ખેડૂતોએ જવાનું નથી, કારણ કે આ મિટિંગની અંદર માત્ર ખેડૂત આગેવાનોની જ મિટિંગ છે એવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. અને તે મિટિંગમાં જે તારીખ નક્કી થશે ત્યારે એ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે ગાંધીનગર ખાતે મિત્રો કૂચ કરવાની છે અને ગાંધી ચિંધ્યા માર્ગે જે છે તે મિત્રો ભેગા થઈને મહા આંદોલન કરવાનું છે. નહીતર સરકારને એમ છે કે ખેડૂતો કંઈ કરી શકે તેમ નથી, પરંતુ જ્યાં સુધી ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે જપશું નહીં તેવું પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૃહમંત્રીની મોટી જાહેરાત. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો ગૃહમંત્રીને આઠ પાસ બોલીને ઘણા બધા લોકો દ્વારા મિત્રો ચીડવવામાં આવતા હોય છે, ત્યારે તેનો વળતો જવાબ આપતા હર્ષ સંઘવીએ શું જણાવ્યું તેના વિશે વાત કરીએ મિત્રો, નવા બનેલા વાવથરાદ જિલ્લાની અંદર દારૂ અને ડ્રગ્સ કેસના મુદ્દે મિત્રો દેખાવ કરવા માટે વડગામના કોંગ્રેસી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મિત્રો ત્યાં આવ્યા હતા અને તેમણે ગૃહ હર્ષ ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશે પણ ઘણી બધી ટિપ્પણીઓ કરી હતી. મેવાણીજીએ મિત્રો જણાવ્યું હતું કે હર્ષ સંઘવીના અભ્યાસ અંગે તેમણે પોલીસ અધિકારીઓને પટ્ટા ઉતારી દેવાનું પણ કહ્યું હતું. જોકે મિત્રો મેવાણીને વળતો જવાબ આપતા હર્ષ સંઘવીએ જે છે તે કહ્યું કે મેવાણી જેવા લોકો પોતાની જાતને ભણેલા ગણાવે છે. જોકે મિત્રો તેમણે નામ લઈને નહીં, પરંતુ નામ લઈને માહિતી નહોતી આપી, પરંતુ મિત્રો તેમના ઉપર માહિતી આપતા તેમણે જણાવ્યું અને કહ્યું કે મેવાણી જેવા લોકો જે છે તે પોતાની જાતને ભણેલા ગણાવે છે, ઘણી ડિગ્રીઓ ધરાવે છે, પરંતુ સમાજમાંથી સંસ્કાર મેળવી શક્યા નથી, ભણેલા ગણેલા હોવા છતાં પણ, તેવું મિત્રો તેમણે જણાવ્યું. અને મિત્રો તમે જાણો છો કે ઘણા બધા વિરોધ પક્ષ તરફથી પણ મિત્રો જે છે તે ગૃહમંત્રીને આઠ પાસ આઠ પાસ કરીને ચીડવવામાં આવતા હોય છે, તો તેના જવાબ રૂપે પણ મિત્રો તેમણે એવો ત્રાસો જવાબ આપતા જણાવ્યું કે ઘણી બધી ડિગ્રીઓ તો તમે ધરાવો છો, પરંતુ સંસ્કાર મેળવી શક્યા નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંદીમાંથી મળશે મોટી રાહત, ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન. જ્યાં મિત્રો ભારત અને અમેરિકા વચ્ચે જે ઉનાળા દરમિયાન સંબંધો બગડ્યા હતા તે હવે સુધારતા જોવા મળી રહ્યા છે. ત્યારે અમેરિકાએ મિત્રો કહ્યું છે કે ટૂંક સમયમાં મિત્રો જે પચાસ ટકા ટેરિફ જે ભારત ઉપર લાદવામાં આવ્યો હતો તે ઓછો કરવામાં આવી શકે. અધિકારીઓએ મિત્રો ટાંકીને કહેવામાં આવ્યું કે જો અમેરિકા ટેરિફ ઘટાડે છે તો ભારત પણ ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે. એટલે કે મિત્રો ઉનાળા દરમિયાન ઓગસ્ટ મહિના દરમિયાન જે છે તે મિત્રો ખાસ કરીને અમેરિકાએ ભારત ઉપર જે ટેરિફો લાદ્યા હતા તેને કારણે ભારતમાં મંદી અને મોંઘવારીનો માહોલ ચાલ્યો હતો. ત્યારે હવે આ ટેરિફ જે છે તે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ ઘટાડી શકે તેવું અહેવાલો અનુસાર સામે આવ્યું છે. અને જો આ ટેરિફ ઘટે છે તો ભારત માટે આ મોટી ભેટ ગણવામાં આવશે, કારણ કે પચાસ ટકા ટેરિફ ઘટવાનો મતલબ છે કે મિત્રો જે વ્યાપારો અત્યારે ઠપ પડ્યા છે તે વ્યાપારીઓને આગળ વેગ મળશે. જેમ કે હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને કેમિકલ કંપનીઓ છે તેમને મિત્રો મોટી રાહત મળવાની મિત્રો જે છે તે માહિતીઓ મળી રહી છે અને આવનારા દિવસોની અંદર મિત્રો આ ટેરિફ જે છે તે ઘટાડવામાં આવી શકે તેવું ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો જે છે તે નિવેદન આપવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ અધિકારીઓને ખખડાવ્યા, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ગુજરાતની અંદર અત્યારે રોડ રસ્તાઓને લઈને ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ખુદ કૃષિ મંત્રી જે હમણાં નવા બનેલા છે જીતુભાઈ વાઘાણી, તેમણે મિત્રો અમરેલીની અંદર અધિકારીઓને ખખડાવ્યા. જે હા મિત્રો, અધિકારીઓને આડે હાથ લેતા જીતુ વાઘાણીએ કહ્યું હતું કે જેટલા પણ પ્રકારના રોડ રસ્તાઓના કામો ચાલી રહ્યા છે તેને વ્યવસ્થિત કરવામાં આવે. એને લઈને મિત્રો તે મિત્રો અમરેલીની અંદર લીલિયાની અંદર જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેમણે ચાલી રહેલા વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરો ઢોલાવાલાને મિત્રો તેમણે ઉધડા લીધા અને જણાવ્યું કે જેટલા પણ કામો કરી રહ્યા કરવામાં આવી રહ્યા છે તે વ્યવસ્થિત કરવામાં આવે, કારણ કે રોડ રસ્તાઓથી લોકો અત્યારે કંટાળી ચૂક્યા છે અને મિત્રો અધિકારીઓ જે છે તે કામ કરવા તૈયાર નથી. મોટાભાગના અધિકારીઓ જે છે તે મિત્રો કામની અંદર આળસ કરતા હોય છે. તો આ અંગે મિત્રો ખુદ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પણ મિત્રો જે છે તે ઇજનેરો અને કૃષિ મંત્રીઓને ખખડાવ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન ઘડી રહ્યું છે ભારત વિરુદ્ધ મોટું કાવતરું. જ્યાં મિત્રો દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર ભારત પાકિસ્તાનને લઈને તણાવ વધી રહ્યો છે. તેની વચ્ચે અત્યારે હાલ હમણાં જ મિત્રો નવા સમાચાર સામે આવ્યા છે. ગુપ્તચર એજન્સીઓએ મિત્રો માહિતી આપી છે, જમ્મુ કાશ્મીરમાં એક મોટી ચેતવણી જારી કરી છે, જે દર્શાવે છે કે શિયાળાની શરૂઆત પહેલા ઘણા બધા પાકિસ્તાની જૂથો જે છે તે મોટા પાયે આતંકવાદી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ તો સિક્યુરિટી અને સુરક્ષા એટલી બધી વધારે છે છતાં પણ પાકિસ્તાની આતંકવાદીઓ જે છે તે મિત્રો પ્રવૃત્તિ શરૂ કરી રહ્યા છે.
ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે નાગરિકો અને સુરક્ષા દળોને નિશાન બનાવવા માટે મૂવિંગ વ્હીકલ આઈડીનો ઉપયોગ કરીને દિલ્હીની જેમ આત્મઘાતી બોમ્બ વિસ્ફોટ કરવામાં આવી શકે તેવી પણ ગુપ્તચરોએ મિત્રો માહિતી આપી છે. ત્યારે મિત્રો ગુપ્તચર અહેવાલો અનુસાર એપ્રિલ મહિનામાં જે પહેલગામની અંદર હુમલો થયો હતો ત્યાર પછી ભારતે જે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને ત્યાંના મિત્રો જે છે તે આતંકીઓને માર્યા હતા પાકિસ્તાનમાં ઘૂસીને, ત્યારે મિત્રો પાકિસ્તાન આનો બદલો લઈ રહ્યું છે તેવું પણ મિત્રો કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું. કાશ્મીરમાં ફક્ત ઓગણસાઠ પાકિસ્તાની આતંકવાદીઓ જે છે તે મિત્રો પહેલા સક્રિય હતા. આમાંથી મિત્રો એકવીસ એકવીસ જૈશે મોહમ્મદના લશ્કરે તાઇબાના હતા અને બીજા પણ મિત્રો હિઝબુલ્લા જેવા મિત્રો ઘણા બધા ગ્રુપના આતંકીઓ હતા. ત્યારે અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો પાકિસ્તાની સેના જે છે તે સમર્થિત જૂથો અને પાકિસ્તાનના નેતાઓ તરફથી પણ આતંકવાદીઓને જે છે તે મિત્રો પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને લગાતાર મિત્રો આતંકીઓ જે છે તે ભારતમાં ઘૂસણખોરી કરી રહ્યા છે. ત્યારે હવે ભારત આનો બદલામાં શું જવાબ આપે છે તે ખાસ જોવાનું રહ્યું, કારણ કે હમણાં મિત્રો સીસીએસની જે મોટી બેઠક બોલાવવામાં આવી હતી જેમાં નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ જેવા મોટા નેતાઓ હાજર રહ્યા હતા. તેમણે મિત્રો માહિતી આપીને જણાવ્યું હતું કે જેટલા પણ લોકો આતંકીઓ પાછળ મિત્રો આ ઘટનાઓ પાછળ જવાબદાર છે એ લોકોને છોડવામાં નહીં આવે. ત્યારે હવે મિત્રો જોવાનું રહેશે કે ભારત વળતા જવાબ સ્વરૂપે શું કરે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને હવે ડબલ વળતર મળશે, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ જે મિત્રો ટાવરો ઊભા થતા હોય છે, સરકારી પણ મિત્રો કેટલાક મિત્રો જોડાણો હોય છે ખેતરની અંદર, તો આના કારણે મિત્રો જો ખેડૂતોને કોઈ પણ નુકસાની જતી હોય અથવા ખેડૂતોને જો મિત્રો વળતરની અંદર જો ઘટાડો થતો હોય તો આ સમયે મિત્રો ખેડૂતોને જે છે તે તેના માટે સરકાર વળતર આપશે. એટલે કે જો મિત્રો તમારા ખેતરની અંદર કોઈ ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય અથવા જો કોઈ ટ્રાન્સમિશનના ટાવર વીજળીના થાંભલા ઉભેલા હોય અને એને કારણે જો મિત્રો તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય ખેતરની અંદર, તો એના લીધે મિત્રો ખેડૂતોને જે છે તે હવે તેનું વળતર સરકાર તરફથી ચૂકવવામાં આવશે. પહેલા પણ એ વળતર ચૂકવવામાં આવતું હતું, પરંતુ હવે તેની અંદર વધારો કરીને બસો ટકા વધારો કરવામાં આવ્યો છે વળતરની અંદર. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા બજેટ ખોરવાયા, લોકો જે છે તે મિત્રો અત્યારે પરેશાન, કારણ કે શિયાળો મિત્રો ચાલી રહ્યો છે. સૌથી વધારે એને સારું શાકભાજી જે છે તે અત્યારે શિયાળામાં જ આવતું હોય છે. આથી શિયાળાની ઋતુમાં મિત્રો આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવને કારણે અત્યારે લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. ત્યારે હાલમાં મિત્રો તમને જણાવી દઈએ તો શાકભાજી લગાતાર મોંઘું થઈ રહ્યું છે અને અત્યારે મિત્રો ગુવાર, ભીંડા, ટમેટા, મરચા સહિત તમામ શાકભાજીના ભાવ એકસો વીસ રૂપિયા આસપાસ પ્રતિ કિલો પહોંચ્યા છે, જેથી જેથી કરીને લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. કારણ કે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને જે છે તે મિત્રો શાકભાજી ખરીદવા માટે પણ વિચારવું પડી રહ્યું છે. ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી છે. મોટા ભાગનો પાક ધોવાઈ ગયો છે અને શાકભાજીની અછત સર્જાઈ રહી છે, જેને કારણે આ વધારો થયો ભાવનો તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. અને હજુ મિત્રો આ ભાવ જે છે પંદર દિવસ સુધી યથાવત રહી શકે. ત્યાર પછી જે નવો માલ આવશે મિત્રો માર્કેટની અંદર, ત્યાર પછી પંદર દિવસ પછી શાકભાજીના ભાવ સસ્તા થશે તેવું લાગી રહ્યું છે.